અંકલેશ્વરમાં ફરી એકવાર નેશનલ હાઈવેને અડીને આવેલા આદર્શ માર્કેટના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર નેશનલ હાઇવેને અડીને આવેલા સ્ક્રેપ માર્કેટ આગની ઘટનાઓ માટે જાણીતું બન્યું છે. અવારનવાર આગની ઘટનાઓ બનતા સ્થાનિકો પણ દહેશતમાં જીવી રહ્યા છે. તેવામાં આજરોજ આદર્શ માર્કેટના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. આગને પગલે ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગને કારણે ફાયર વિભાગમાં જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આ આગની ઘટનામાં કોઈએ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. અંતે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા જ હાઈવેને અડીને આવેલા ગોડાઉનમાં આગની ઘટના બની હતી, જે આગ સતત ત્રણ દિવસ ચાલી હતી. ત્યારે તંત્ર દ્વારા ફાયર સેફ્ટીને કોઈ કડક ચેકિંગ કરવામાં આવે એ જરૂરી છે. આજની ઘટનાની જાણ થતાની જ સાથે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બનાવ સંદર્ભે તપાસ શરૂ કરી હતી.